હા.
પેલા ધૂળે રહ્યા ને, એ 12 મહિને પૈસા આવતા નહીં.
હા. પૈસા?
મારે તો કાયમ ટોપા ખાવા પડે, પાણી જાય તું.
એટલે પેલું લખતા
કાયમ એક ટોપા ખો છું.
હા.
પણ પૈસા આલવાનું નામ લેતા નહીં.
કેટલા માગો?
50,000 રૂપિયા.
ઓહો, 50,000?
તારે.
વ્યાજ વાળેલા?
વ્યાજ આલેલા છે. 12 મહિના ઉપર શું થાય, પૈસા આલવાનું નામ લેતા નહીં. શું કરવું કે?
તો કોક કરીને પટાવો હવે પૈસા.
પણ હવે શું કરું? હું તો તું એટલા વખત વાયદો વાયદો આલી કરે હતી.
પેલા તો છે ને, આમ ખસી જાય છે ઘરેથી કે ઘરે જ હોય છે?
હા. ઘેર હોય છે ને, અમુક ટાઈમે વળી નહીં હોતા પાછા.
ઓવે, નક્કી પેલા પેલા હું જ હોત ને કોઈ તમારે હાજર હોય.
હોય, આમ તો એમ કર્યું હોય ચાલે. પેલા ધૂળે નહીં, ધૂળે સીધ જીગા.
બીજા છે એ જ.
હેડ તો જાવ છે, હેડ.
હાડો.
પાવડો લઈને કોક મંડી રહ્યા છે પાછા.
ઓળા હમા કરતા એવું લાગે.
ઓવે. એ ધૂળાઈ.
ઓહો, આવો.
હા, આયા.
હવે ચમ છો કા?
અમે આઈ આઈને સાચા છે, હવે શું કરો?
કેમ તાર તાપનું આબુ પડ્યું?
જો આમ જતા હતા કે ભાળીને વહોચ્યા હતા.
એવું છે? હા.
શું કર્યું?
હા.
ભત્રીજો છે મારો.
નવરાત કરતી.
એવું છે એમ?
ઓય.
તમે ત્યાં એવા હલ્લા છો, તાપના ઘરે ઊંઘવા જતા હોય તો?
અલ્યા, પણ તમે તો હવે ટોપા ખવડાવી ખવડાવીને થકવાડ્યા.
હા, ચમ?
પેલા પૈસા હાલવાના છે કે નહીં હાલવાના?
ઓય, પૈસા.
તો પૈસા તાર આમ શું તાર?
હાલવાના છે. પણ હવે છે ને, થોડા મહિના વાટ જુઓ.
અલ્યા ભલા આદમી, રઈનો વાયદો કર્યો તો રઈએ વેસી રહ્યા.
બાજરી હવે.
બાજરી કઢાઈને તો શિકાર વેસી ગઈ રહ્યા.
ના ના, બાજરી નહીં વેચી.
તારે?
બાજરી ઘેર ખાવા રાખી છે.
તો તમે તેમ કહેતા કે બાજરી વેચીને આલ્યું રા.
એટલે પૂરા કીધા હતા, પૂરા નહીં વેચાણા, પેલા પડ્યા જો.
એટલે પૂરા થઈ તો વેસન વેસી મારવાના હોય, એમાં શું?
પણ કોઈ લઈ જાતું નહીં મારું છું.
ભાવ વધારે કરતા હશે જ લઈ જાય.
એટલે 17 રૂપિયા કીધા હતા.
અત્યારે
અલ્યા, 17 રૂપિયા કોઈ પૂરા લઈ જાય એવા?
આખા ગામમાં હેડતો નહીં લગભગ.
આવડું આવડું વચેલું છે, મેં જોયું તું.
હવે તો હું શું કહું છું?
તારે?
હવે તારે કપા હવે એકે આવજો. રૂ પેલો ફાટા ને એકે.
જીગા,
હમ?
કપાસ હતી વાયો નહીં, આવડા કોરા પડ્યા છે.
હજી હમ.
આટલું પાયેલું છે, નીચે કપા ઉજો દેખાય છે.
હજી કપા તો ચાર પાકે છે, સોપો છે કે નહીં શીખર હવે?
એટલે ધોળે.
ના ના, પોપટ છે, પણ હવે હજી ઉગાડવાનો છે.
પણ હજી કપા વાયો નહીં તો એ ચાર રૂ આવે ને તમે પૈસા આલો.
ના ના, વાય જ છે.
પણ વાયો છે, પણ હજી ચાર પોણી વાળો અને ચાર ઉગે.
આ જો, આ દોડો નહીં પડ્યા. આ દાખો નહીં વાયા. આ દાખો નહીં દોડા.
અહીંયા દોણાનો દોણો થાય તાર આવશે રૂ.
હજી ઓનો દોણો ચાર બીજો રૂ આવે ને થાય ને તમે પૈસા હાલો.
એ તો હવે થોડા મહિના વાટ જોવી પડશે મારું શું. આજ.
કપા ને બપા બધું સો પડ્યું અને તમે પૈસા હાલવાનું કરજો હડતું, મારે પૈસાની હાલ જરૂર છે.
હા. જરા દૂધ વ્યાજ કેટલું છે?
એટલે વ્યાજ તમે પણ હાલો તારું કોક વ્યાજ.
અરે પણ વ્યાજ તો કોઈ એમ શાંતિ થાય એમ કુછ મને.
આ 50,000 12 મહિના ઉપર તો થઈ ગયું છે.
હું પણ કેટલું શું છે તોય?
12,000 વ્યાજ છે ને 50 મૂડી 62,000 રૂપિયા થાય છે.
ઓહો, ખાસ બધું શું તો 2-4 મહિના હેઠ છે તો લગભગ પૂરું ભરાઈ જાય ખરા.
તમારે લાખ કરવા લાગે, લાખ કરવા લાગે છે.
હા, હું આમ તો લાખ કર્યા તો સારું હતું પાછા. હમણે કાઠું છે હમણે.
તો ભાઈ આલશો ચારે?
એ કાઠું ને પોસું મારે કોઈ જોવાનું નહીં, તમે પૈસા હાલવાનું કરજો, વાત જવા દો બીજી.
એટલે રમતું પણ કાલે તો ટાટકમાં જવા પડશે, મારે શું કોઈ મેં પડે એમ નહીં લાગતું.
એટલે તમે આડી વાત કરશો મત, પૈસા હાલવાનું કરો.
હડો આવી જાય એક દાડો.
એક દાડો શિખર ચાર થાય હોય,
આ તો કે હાલ એક દાડો લે બોલ્યા.
એક દાડો શિખર ચાર થાય છે હોય ને.
થાય થાય, એક દાડો થવાનો જ છે.
ના કોઈ ખેતર આલો રો.
ના આટલું છે ને પણ ખાવા પીવા
એટલે પૈસા હાલવાના છે કે નહીં હાલવાના એમ કેતું.
ના હલવાના છે પણ શું આવે તારે મેં પડશે, હાલ કોઈ મેં પડશે નહીં.
હા, શું કીધું એને? ના હાલવાના એમ કોક ના બોલ્યા?
ના હાલવાના, ના હાલવાના એમ કે.
એટલે ના હાલવાના કે હાલવાના એમ કહું તું?
હાલવાના કું છું.
આમ તો મારે ના કાઢી
હાલવાના એમ કહો કે તારે શું ના હાલવાના ના એમ કરો છો?
હું હતા પણ હવે થોડી રમતું થોડી સારી સીઝન આબાજો.
હા, તમારે 12 મહિના સીઝન જ હારી આવતી નહીં, શું પૈસા તમે હાલો?
હું મારે શું કોઈ મેળ પડતો જ નહીં.
સીઝન મોય ઠકાણું નહીં તો સીઝનમાં ચેક ઠકાણું હોય છે.
હા, એનું જ કોઈ ઠેકાણું વાયદો છે નરો.
વાયદા ઉપર વાયદા કરે.
હવે તારે બીજા દાતા હોય તો દાતા હોય, એટલે હવે કઈ નાખું.
એટલે હવે મન તમે વાયદો કરજો કે દિવાળી હાલવાના, અખાત્રી હાલવાના કે ઉતરેણી હાલવાના.
મારું શું કેટલા મહિનામાં કપ રૂ આવશે?
હવે એ તો તમે કપાવાયા છો, તમને ખબર ચાર આવે એનું.
યા કપાસ ને પાવો તો હમુદી રૂ નહીં આવે.
ના ના, અમે પોણી વાળે પોણી ચાલુ છે.
તો પોણી આવતું નહીં ટાળી આમ.
એટલે મારું લાજ જતી રહી છે.
જો કોઈનું કોઈ ઠેકાણું નહીં લાગતું.
હા
તમારે કોક કરીને પૈસા પડાવવા પડશે.
પણ હવે શું કરું, હું તો સીડી નાખું તારે હમણાં પાછું ટ્રેક્ટર લઈને.
રમતો છે.
હા,
વ્યાજ કેટલું કીધું?
12,000 વ્યાજ છું હોય
12,000.
વાપરતા નહીં 15 કોકી રાખ.
હા ના, તો હાલ
અને આ મહિનો દાહે એટલે 15 થઈ જાય પાછો હોય.
હે.
તો દોડાઈ હવે છેલ્લો વાયદો હું તમને કરું, દિવાળી તમારે પૈસા હાલવા પડશે, નકર આ ખેતર હું શેડી નાખ્યું.
હા હા, છેલ્લો કહો.
તમે ચોખ્ખી વાત કરો.
રમતુજી મારું શું કેરી ટાટકે એટલે વાટ દો કે
આ દિવાળી ઉતરી ટાટક શીખ નહીં વાત કરો છો.
આ તો અત્યારે તો નહીં ટાટકતી, મારું છે આ હેડી જ આવે છે કુણી કુણી.
એ તો ટાટકી તાર આલજો, પણ હલાર નહીં આલો તો ખેતર શીરી નાખવાનું છે.
સારું ભાઈ, હેડો ને છેડી નાખતું.
આ તમે કીધું વાત.
આ દિવાળી પાસ છેલ્લી ઉઘરાણી હો, આ તમને કીધું પાછું.
સારું સારું સારું.
હવે આખો દાડો નહીં આવે.
દીકા
નહીં આ ના આવતા.
અને હલાર તો આવશે ને તો ડાયરેક્ટ ટ્રેક્ટર લઈને જ આવશે.
હવે છે નેસ નેસ કાઢા છે ને પછી જીવાળીની વાતો કરીને કેના હાલવા છે તો જાતા ધક્કા ખાવા મરી જાય, સંપલ તૂટી જાય.
અરે એને આપણે ક્ષેત્રમાં જતા હતા.
હાડો, અને પેલા ભાઈ પૈસા લેવા નહીં જાવ?
કમ કર.
જોડે ભાઈ.
જઈ કન હોય તો વાયદા કરી દે છે, ભેગા થાય તો વળી જાવું જ છે.
ખેતરમાં લગભગ હશે જ, પણ ગારો ગયેલો છે.
મારું ઈયા નથી ને, તો આપણે જાય થોડી કન.
પેલા ફરેલા.
હા, હવે પોણે આવી.
પેલા રાન.
જાવું છે ને, હડો તો હટજે. પછી મેં આવી જાય તો.
હા, મેળ આવી જાય પાછો તો.
મારા બધા ધૂળે આવતા છે ને, હાલે પૈસા.
ગુદામ હશે તો રાખશે ને, પછી ખબર નહીં.
ના ના, હાલશે, હશે તો હાલશે.
એટલે તારી આ જોની ભૂલા પડે આજે તો કપાય પોણી વાલી છે, તાર મારા હવે વળતા છે માગતા વાળા હું પડી બે વાલી.
ધૂળે, ઓ ધૂળે, શું કરો છો?
હા.
હા.
હા, દવા મિલી છે.
કપા ઉગાડો છે એમ?
હોય.
એમ.
તમે ક્યાં તાપની નવરી મળી?
આ ક્ષેત્રમાં જતા ભાઈ તમને ભાલ્યા ભાઈ હમણે ભાલ્યા.
ના ના, ક્ષેત્રમાં જાવ છું કે ઓટો મારવા જાવ છું કે?
એટલે જાવ તો કપા અમારે જોવા જાવ છે.
હા.
હોય.
હોય, ચમ શકો તાપના આપવું પડ્યું?
આ તમે કયો હેદાડ હેદાડ કરો છો ને?
કેમ ભાઈ, મોહેડાડું છું?
અને તારી
નહીં, એ શું કર્યું તમારે?
પેલા પૈસા આલ્યા તમે?
પૈસા?
હા.
ના, મારું શું?
અને તારે
કેટલું વ્યાજ થાય છે?
વ્યાજ તો ઘણું થાય, પેલા પૈસા પેલા મૂડી તો આલો, પછી વ્યાજ નું કરો.
પણ પેલું વ્યાજ આલે છે અમે તો.
ના, વ્યાજ લાવો હળો, વ્યાજ તો.
હા, વ્યાજ આલો હળો.
કેટલું છે?
15 જેવું થતું હતું.
15 રૂપિયા?
15,000, 15.
15,000?
એટલે થોડી લાખનું ના થાય તે?
હો, મારું એમ તો થાય.
હા, તારી.
પણ હું શું કહું છું?
હા.
વ્યાજ હાલ નહીં પાતો, હજી કેરી ટાટકે ને કપાન તાર મળશે.
હજી કપા તો ઉગાડે નહીં તમે.
આ ઉગાડવાનું ચાલુ કર્યું તો પડી તારું.
પણ એ તો થોડી જીવાળી આવે રૂ તો.
હા, તો દિવાળી આપજો.
ના, પણ હવે કેટલા ટકા કરા તમે પોરના તો કહો છો કે રૂ વેણી ના લો, રૂ વેણી ના લો.
મારું શું કરું કે મેળા આવતો નહીં, સીધા સારી આવતી નહીં ને કે. હાલે હાલે, એવી સીધા નથી કે આવતી નહીં મારું છું.
અને તો અમે શું કરો કહો? એમને તમારે હાલવાના છે કે નહીં હાલવાના?
ના ના, હાલવાના છે.
અને તારી ત્યારે હાલજો કહો પેલો.
તો થોડી વાટ દો એમ કહું. હવે તો થોડા દાડા ચીડ આવજો કહો, આ કપાસ કેરી આવે કે.
એટલે પણ થોડે તમે તો ચાલ ના હાલો પૈસા.
ના ના, હાલ જાય હો, લાડ તો પાકા.
હાલશો?
હોય.
તો જ્યાં અમે આ જીવાળે કીધું.
ભલે તાર તો શું કરો? જીવાળી કે છે.
રોજ દિવાળી ની કાતો છે આવશો ચાલશે પાછા.
હળતા જીવાળે આવશે. હા, તો જીવાળે નક્કી હો.
હાલો,
સારું.
હવે
વળી 15 દાડા ઠોકી તો કાતો જ આવશે પાછી.
ના, કાં તો જ નહીં લાવવી.
હા.
હોય.
હા ને તારે
સારું, તો જીવાળી હાલતો રાખ.
પૂરા પાછા વેચવાના હોય, કોઈ લેવા કહેતું.
એ સારું.
હા, બરાબર છે. ખેતરમાં પાયા નહીં, ગુડી આયા નહીં, ચોઈથી નીકળે શરત આપના ત્યારે ઊંઝિયા રહેતા હતા વાયરે.
હવે એ ઘરે રહેતા નહીં પાછું. તુડાઈ તો પોણી વાળે તુડાઈ ઘર છોડીને આવ્યા ને.
કેમ શું કરે? ઘર છોડીને આવો, જા.
પણ અમે તો ઘરે જ તમારા.
બોલતા તને આવડતું નથી પાછું.
ઓલે ઓલે કેમ કરો તમે?
તો તારે તો શું કહેવાનું?
પૈસા લે તો ઓલે ઓલે થઈ ગયા હતા.
ના ના, ઓલા ભગત કહેવાના હતા અમારે.
ઓલે.
આ બોલ્યો તારે.
ઓહો તુડઈ, પૈસા આલે એટલે ગુનો કર્યો?
હા,
પણ
શાનો ગુનો અમે કર્યો છે?
પૈસા હાલવા આયા તમે?
તમે આલ્યા છે, મેં આલ્યા છે?
બે આલ્યા હતા.
હવે તમે આલ્યા હતા, મને વીરાઈ ગયું તું લઈ.
કેટલી તારીખ છે આજ?
આ તો 13 જેવી છે. જો તો
કઈ તારીખ નો વાયદો હતો આપણે?
વાયદો હતો કોક, તમે તો 2 તારીખ ના લાગ્યા હતા.
હા, 11 હતી તારીખ.
11 છે તમે તો ઉતાર મેં વિહરાઈ જ મારો છું.
હોય, પૈસા લાવડો પેલા.
છે ને હવે અરે હતું વિહરાઈ કેમ થાય છે મને?
પૈસા આલ્યા હતી વળી 25,000 આલ્યા હતા ને, લાવડો.
હવે ઓલા કેટલું વ્યાજ શું છે?
વ્યાજ તો હવે પૈસા આલો પક્કું.
ના પણ એમને એમ તમને પાછું મોડી બધું હાલ તો ફાવે કે વાત કરો છો?
4,000.
4000 મહિનાની 4000 ઓલા હોતું છે, વાત કરો છો?
હોય હોય, લાવો 29,000 રૂપિયા પેલા તમે.
કેમ 29?
25 ના 4 હજાર.
4000 ના હોય ને ભલા નહીં, 2000 રૂપિયા હોય કદાચ.
બધા લાવો ખરા.
કેટલું વ્યાજ કીધું?
4,000 લાવો ખરા, મોડ થાય છે.
તાપે રજો પડે.
તાપ શું કરતો?
બોલો કીધું 4000.
4,000 લ્યા.
4000 વાત કર. હટ પછી હટ.
બધા પૈસા આલે તો મારવાનો.
4000 હટ. મારો છે અત્યારે તું વાસરું ભાગવા ઉડી આવ્યો, પાડતો પેલ તો આ ઉડી આવ્યો.
તમે આગા હતા હેડો,
હટ બધી
પૈસા લાવ પેલા.
હટ હટ. મારો છે આ તો ગારો ગારો કરી નાખો તું ભર્યો હતો. પૈસા લેવા ને આવે કહીએ. આ ચાલ હાલો તો ક્ષેત્રમાં ભાલ્યો નહીં મારો છે. આ અત્યારે તું આવ્યો નહીં. આપણે ઉજારે હતા ઘેર નહીં આવે, તમે લગ્ન નહીં કરે ખબર પડી.